કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવવા જઈ રહી છું અડદની દાળ એક મુઠ્ઠી અને ચપટી ચણાની દાળ મિક્સ કરીએ તો તે સારી લાગે છે. તો આપણે એ રીતે આપણે અડદની દાળ બનાવીશું. તો કઈ રીતે બનાવી તે આપણે જોઈએ અને આપણે અડદની દાળ બનાવવી છે તો આપણે એની બધી તૈયારી કરીએ. એ દાળ તમે બાજરીના રોટલા જોડે ખાઓ તો બહુ સરસ લાગે છે. આપણે કાઠિયાવાડમાં બાજરીના રોટલો અને અડદની દાળ શનિવારે લગભગ બધા જ બનાવતા હોય છે. તો આ રીતે અડદની દાળ મારી રીતે તમે બનાવશો તો ખૂબ જ સારી લાગશે. તો ચાલો આપણે એની તૈયારી કરીએ. આજે હું બનાવીશ અડદની દાળ. તો કઈ રીતે બનાવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બે લાઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ અડદની દાળ એક મુઠ્ઠી અને ચણાની દાળ ચપટી ધોઈ અને એક કલાક પહેલાં પલાળી રાખી. તો હવે આપણે એને બાફવા કુકરમાં મૂકી દઈએ. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું. ત્રણ સીટી થવા દઈશું આપણે. આમાં તમે બાફતી વખતે મીઠું ને હળદર પણ નાખી શકો, આપણે પછી નાખીશું. આપણે જે ચણા અને અડદની દાળ બફાવા મૂકી હતી તે ચડી ગઈ કે નહીં તે આપણે જોઈ જોઈએ. આપણે ચાર સીટી થવા દીધી હતી. તો હવે આ તમે જોઈ શકો છો, આપણી દાળ બફાઈને સરસ થઈ ગઈ છે. તો હવે આપણે કુકર નીચે ઉતારી લઈએ અને હવે આપણે તેલ ગરમ થવા મૂકીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ ને જીરું આપણે જે મિક્સ કરેલું છે એ જ નાખીશું, અલગ અલગ નહીં નાખતા. હવે રાઈ ને જીરું તતડાઈ ગયું છે તો આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું, કરી પત્તા નાખીશું. તમે લસણથી પણ વઘાર કરી શકો. ટામેટા નાખીશું.
થોડી વાર ટામેટાને ચડવા દઈશું, એટલે આપણે મીઠું નાખીએ થોડું, એટલે જલ્દી ગળી જાય ટામેટા. તો આપણે એકદમ ગેસ સ્લો રાખીશું. આજે ગણપતિ છે ને, એટલે આ ઢોલનો ને એનો અવાજ આવે છે. હવે આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. તમે લીલા મરચાં નાખવા હોય તો પણ નાખી શકો છો. હવે આપણે જે દાળ બાફી હતી એ નાખીશું. આ તમે છાશમાં પણ વઘાર કરી શકો છો. આપણે લીંબુ નાખીશું. હવે જે કુકરમાં દાળ બાફી હતી ને એમાં આપણે પાણી નાખી અને નાખી દઈશું, એટલે આપણી દાળ બચેલી હોય એ વેસ્ટ ના જાય. હવે થોડો ફાસ્ટ ગેસ રાખી અને આપણે ઉકળવા દઈશું. હવે આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ગરમ મસાલો નાખવો હોય તો તમે નાખી શકો છો અને ગોળ પણ નાખી શકો છો ગળ્યું ખાતા હોય તો. તો હવે આપણે દાળ ઉકળી ગઈ છે અડદની અને ચણાની, તો આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે સર્વ કરીશું. હવે આપણે સર્વ કરીએ. આ રીતે તમે આને ભાખરી કે બાજરીના રોટલા જોડે ખાઈ શકો છો. બાજરીનો રોટલો, ડુંગળી, મરચાં લીલા, આથેલા મરચાં, માખણ હોય તો એના જોડે આ અડદની અને ચણાની દાળ મિક્સ કરેલી હોય તે ખૂબ સરસ લાગે છે.